તો વાત કરીએ રાધનપુરની, તો રાધનપુરમાં સસ્તા અનાજની દુકાનોમાં ગેરરીતિ ઝડપાઈ છે કે જ્યાં મળતિયાઓ દુકાન ચલાવતા હોવાનો આરોપ કરવામાં આવ્યો છે. ત્યારે અનાજના જથ્થાના જે ગેટ પાસમાં ખોટી સહીઓના આરોપ કરવામાં આવે છે. ખોટી સહીઓ કરી ગોડાઉનમાંથી માલ લેવાનો આરોપ મૂકવામાં આવે છે. ખુદ સંચાલકના પતિએ જ કર્યા છે આક્ષેપ.
છે કે જે ઘણા બધા દુકાનદારો એવા છે જે અહીંયા રહેતા નથી અને એમના માણસો દ્વારા એમનું સંચાલન કરવામાં આવે છે. ખરેખર ઓરિજિનલ સંચાલક અહીંયા હાજર રહી અને સંચાલન કરે એવી અમારી માગણી છે કે જે રાધનપુર તાલુકામાં છ થી સાત દુકાનો એવી છે કે જેનું સંચાલક અહીંયા રહેતા નથી, બહાર રહે છે ત્રણ ચાર વર્ષથી અને સંચાલન અહીંયા થાય છે. એના ગેટ પાસો જે જથ્થો ઉતરે છે એના ગેટ પાસોની અંદર પણ એ સહીઓ એમના મળતી માણસોની થાય છે. ખરેખર જો આ બાબતે તંત્ર જાગે અને એફએસએલમાં આ રિપોર્ટ મોકલે અને અગાઉ પણ આવી અરજીઓ થયેલી છે એફએસએલ બારાની, એ અરજીને ધ્યાને લઈને અને રેકોર્ડ ઉપર લેવામાં આવે ખરેખર દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે છે. જેવી રાધનપુરમાં એસ એન ઠક્કર, કે પરમાર, એસ એમ પ્રજાપતિ આવી ઘણી બધી દુકાનો જે છે સાત આઠ એનું આવું ચાલે છે. અને અમે આ બાબતે જો એક જાગૃત નાગરિક અને તરીકે અહીંયા રજૂઆત કરવા જઈએ છીએ ઓફિસોની અંદર, તો અમને અમારી પત્નીના નામનું જે લાયસન્સ છે એના અગાઉના જે દંડ થયેલા છે એને ભરવા માટે અમારી અત્યારે શક્તિ નથી. પાંચ હજાર છે કે જે ઘણા બધા દુકાનદારો એવા છે જે અહીંયા રહેતા નથી અને એમના માણસો દ્વારા એમનું સંચાલન કરવામાં આવે છે. ખરેખર ઓરિજિનલ સંચાલક.